નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના ફતેગંજ અને મુજમહુડા વિસ્તારમાં પીવાના પાણીનો વેડફાટ થતા લોકો પીવાના પાણીથી વંચિત રહેતા ત્રાહિમામ પોકારી રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વડોદરાના ફતેગંજ તેમજ મુજમહુડા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ સર્જાયો છે. ફતેગંજ વિસ્તારમાં પાણીના ભંગાણ સર્જાતા પીવાનું શુદ્ધ પાણી ગટરની લાઇનમાં એકત્ર થઈ જતા દૂષિત પાણીની સમસ્યા ઉદ્ભવી છે. સ્થાનિક રહીશોમાં રોગચાળાનો ભય આથી સતાવી રહ્યો છે. ત્યારે બીજી બાજુ વડોદરા શહેરના મુજમહુડા વિસ્તાર ખાતે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે, જેના કારણે વિસ્તારના લોકોને પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. આજવા સરોવર તેમજ મહીસાગર સરોવરમાં પાણીનું સ્તર ઓછું થઈ રહ્યું છે, ત્યારે ઉનાળામાં લોકોને પાણી માટે વલખા મારવા ન પડે તે માટે પાલિકાએ સમયસર પાણીની લાઇનોમાં થતા ભંગાણ અટકાવવા જોઈએ તેમજ આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી છે.
એક બાજુ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, બીજી બાજુ આજવા સરોવરમાં પાણી ઓછું છે. મહીસાગર નદીમાં પણ જોવા જઈએ તો રેતી ખનનના કારણે ઊંડા ખાડા પડી ગયા છે. ત્યાં પણ વડોદરા શહેરને પાણી પૂરું ઉનાળામાં પડે તેવું કંઈ દેખાતું નથી. ત્યારે બીજી બાજુ વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે. પાણી સીધે સીધું ગટર દ્વારા નદીમાં જઈ રહ્યું છે. સાથે જોવા જઈએ તો મુજમહુડા વિસ્તારમાં પીવાના પાણીની જે મુખ્ય લાઇન છે, નળિકા, એ તૂટેલી છે અને એ પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. સવારે છ થી આઠમાં આ પાણી કરોડો ગેલન પાણી નદીમાં જઈ રહ્યું છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને વિનંતી છે કે જ્યાં પણ પાણી લીકેજ હોય તાત્કાલિક રિપેર કરે. સાથે પાણી એકની એક જગ્યાએ લીકેજીસ થાય છે તો આવા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે. બીજી વસ્તુ છે કે વડોદરા શહેરના નાગરિકોને પણ એક વિનંતી છે કે પીવાનું પાણી જે મળી રહ્યું છે એ પીવાના પાણીમાં જ ઉપયોગ કરે. લોકો ગાડીઓ ધોવામાં કે પાણી છાંટવામાં ઘણો ઉપયોગ કર્યો છે, એ પણ નાગરિકોએ બંધ કરી દીધો છે. સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર આ બાબતે જાગૃત થઈને જાહેરાતો કરવી જોઈએ અને જ્યાં પાણીનો વેડફાટ થતો હોય તેમની સામે કાર્યવાહી કરવી જોઈએ અને જ્યાં લીકેજીસ હોય તાત્કાલિક રિપેર કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.